કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓની ગોળીઓથી શહીદ થયેલા પુણ્ય ડીકે સ્વામી ઈટનો જવાબ પથ્થરથી કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ ધર્મ પૂછી અને સત્યાવીસ જેટલા હિન્દુ પુરુષો પર નિર્મમ ગોળીબાર કરી અને મોતને ઘાટ ઉતાર્યા હતા જે બાબતે સમગ્ર ભારતભરમાં પાકિસ્તાનથી આવી નાપાક હરકત માટે ભારોભાર રોષ ફેલાયો હતો તેમજ હિન્દુવાદી સંગઠનોમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો જ્યારે રોજ સાંજના છ કલાકે આમોદ તિલક મેદાન ખાતે વિવિધ હિન્દુવાદી સંગઠનોએ ભેગા મળી આતંકવાદીઓની ગોળીથી શહીદ થયેલા પુણ્યઆત્માઓ માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો જેમાં મૃતક પુણ્યાત્માઓના આત્માઓના મોટા પોસ્ટર સાથે વિરાય માતા મંદિરેથી રેલી કાઢી તિલક મેદાનમાં ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને મૃતકોની આત્માની શાંતિ માટે બે મિનિટ મૌન પાડવામાં આવ્યું હતું હિન્દુવાદી સંગઠનોએ આક્રમકતા સાથે પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા હતા ધારાસભ્ય ડી કે સ્વામીએ પહેલગામમાં થયેલી આતંકવાદી ઘટનાથી ભારે રોષ સાથે ટીકા કરી હતી અને જણાવ્યું હતું કે ભારતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આતંકવાદીઓને જેમણે જેણે આ કાર્યમાં મદદ કરી હોય તેમને એટલો જવાબ પથ્થરથી આપશે તેમજ સમગ્ર ભારતની એકસો ચાલીસ કરોડની જનતા પણ તેમના સમર્થનમાં છે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં હિન્દુવાદી સંગઠનોએ હાથમાં હિન્દુ હિન્દુ ભાઈભાઈ આતંકવાદની કરો સફાઈ ભારતના હિન્દુ સુરક્ષા દળોની સાથે છે જેવા વિવિધ પ્લેકાર્ડ બતાવી રોષ વ્યક્ત કર્યો હતો શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં અમોદ સર ભાજપ પ્રમુખ મિથુન મોદી મહામંત્રી ભાવિક પટેલ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ મહામંત્રી હિતેશ પટેલ મયુર સિરાજ વિશ્વ હિન્દુ પરિષદના કેતન પટેલ બાબુભાઈ માછી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના

ના આતંકવાદીઓ દ્વારા ભારતના સત્યાવીસ જેટલા નાગરિકોની નિર્મમ હત્યા કરવામાં આવી જે હત્યામાં જે ત્રાસવાદીઓએ પર્ટીક્યુલર જે પ્રવાસી હતા એને પૂછવામાં આવ્યું અને અલગ કરીને હિન્દુ તરીકેની અલગ ગણતરી કરીને જે તમામ હિન્દુ ભાઈઓ હતા તેને ગોળી મારીને હત્યા કરવામાં આવી અને એ હત્યાને અમે આજે આ આમોદ શહેર આમોદ તાલુકાના તમામ કાર્યકર્તાઓ એકત્રિત થઈ આ જે આત્માઓ છે એને શાંતિ મળે એના માટે પ્રાર્થના કરવામાં આવી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો અને વિશેષમાં જેણે આ

અને જેણે જેણે આ કૃત્યની અંદર કામ કર્યું છે મદદ કરી છે સ્થાનિક લોકોએ પણ જો મદદ કરી હશે તો એને અમારી સરકાર છોડવાની નથી જે રીતે ટીટ ફોર ટેટ ઇંગ્લિશમાં છે જેવા સાથે તેવા એવું વર્તન પણ અમે એમની સાથે કરવાના છીએ કોઈ પણ ખૂણે છુપાયો હશે પાતળમાં છુપાયો હશે તો એને પણ વીણીને વીણીને અમે નેસ્ત નાબૂદ કરવાના છીએ તો આજે અમે સૌ કાર્યકર્તાઓ એકત્રિત થઈ આ આત્માઓને ભગવાન પરમાત્મા ખૂબ શાંતિ આપે અને એ પરિવારને પણ ભગવાન શક્તિ આપે સહન કરવાની શક્તિ આપે અને જે પરિવારોને દુઃખ આવી પડ્યું છે એ પરિવાર સાથે આખો ભારત દેશ છે આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતીની લાઈક કરો